હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મેલડી માના દર્શન કરવા જવાના તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો અને અત્યારે જેવી છે રેશન લેવા તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ફાઇનલી રેશન લઈને આવતા રહીશું. જો અંકોની સાઈડ રેશન પડ્યું છે અને અંકોની સાઈડ માનુબેન લેસન કરે છે હવર હવરમાં.
જો હું લેસન કરું છું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આપણે સરસ મજાના માતાજીના આપણે હાર આવી ગયા છે. જો આ રીતના કંઈક મસ્તકાના હાર છે જો. અને આંખોની સાઈડ મારા પપ્પા જો માતાજીના હાર ચડાવે છે. અને બીજી વાર આપણે ઘરે આવતા રહ્યા તોય માનુબેન જે લેસન જ કરે. તો આપણે આપણે નાસ્તો પણ લાવ્યા છીએ છે ને, આમાં આ ઠેલીમાં નાસ્તો છે. તો હમણાં તમને ખોલીને બતાવી દઉં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો સરસ મજાના આ છે આપણા ફાફડા, આ છે એનું ઓલું ખાવાના આવે પોપૈયાનું ઓલું, અને આપણે અહીંયા છે બટેકા સરસ મજાના. તો માનુબેન અહીંયા બેસી ગયા છે. આપણે
જો મને મરચું ભાવે એટલે હું તો મરચું ખાવા લઈ ગઈ છું. જો
મારા પપ્પાની હવે ખાવા બેઠા છે જો. તો આપણે ફટાફટ ખાઈ લઈએ. તો બપોરના વાગી રહ્યા છે આપણે જો બાર ને ચાર થઈ રહી છે અને આપણે રાંધવાની તૈયારી થઈ છે. અને આંકોની સાઈડ માનુબેન ખાવા બેસી ગયા છે જો.
ચાલો બધા ફેમિલી ખાવા. અને આજે મારા મમ્મીએ રવિવાર હોય એટલે દાળ ભાત ન બને એવું તો બને જ નહીં. તો જો આંકાની શાક શું છે તો કે ભાત અને આ બટેટાનું શાક, અને આમાં છે શું છે આપણે જોઈ તો આમાં ભજીયા છે. જોવો સાંજે મેં તમને બતાવ્યા હતા ને, આમાં શું છે તો કે ચટણી, અને સામે દાળ થાય છે.
દાળ થાય છે. અને સાંજે આપણે કિંકર જવાનું માનુબેન?
આપણે સાંજે મેલડી માના મંદિરે જવાનું છે જમકુરીએ હાલીને. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હજુ આપણે ખાવાનું થયું નથી.
તો ખાવાનું તો તારે મળીએ, તમને હું બન્યું એ બધું બતાવશું થાળીમાં નાખીને. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. મેલડી માના દર્શન કરવા નીકળી ગયા છે. જો તમારા પબ્લિક જો ખાલી તમે તો અહીંયા પહોંચી તમને બતાવશું. ફાઇનલી આપણે મેલડી માના દર્શન કરવા પહોંચી ગયા છીએ. જો આપણે તમે પણ દર્શન કરી લેજો, અમે કરી લીધા છે. અને આંકોની સાઈડ માનુબેન બેઠા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ ઘરે જવા જવા માટે. આંકોની સાઈડ છે શંકર ભગવાન જો.
ફાઇનલી આપણે મેલડીમાંના દર્શન કરી છીએ. આપણે હાલીને ગયા હતા એટલે થોડું બતાવ્યું તમને, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અને અત્યારે જો આપણે હું પ્રોગ્રામ છે માનુબેન
આને શું કહેવાય તે કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને હું કહું તો કે આને કહેવાય ખીચું.
ખીચું કહેવાય. અને આંખોની સાઈડ મારા પપ્પાની બનાવે છે સુખડી, સુખડી બનાવે છે.
સુખડી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. સુખડી બની જાય પછી બતાવશું તમને. અને ફટાફટ આપણે દીવા કરી નાખ્યું માતાજીના. માતાજીના આપણે દીવા કરી નાખ્યા સરસ મજાના. અને આપણે તમને દર્શન કરાવી દઉં. સો તમે પણ દર્શન કરી લેજો. આ આપણા છે આપણા શિહોરી માતાજી, ને આપણા છે આ મેળી માતાજી, અને આ સ્વામિનારાયણ ભગવાન, અને આ છે આપણા કૃષ્ણ ભગવાન, અને આ છે આપણા દશામાં. અને ગણપતિ દાદા ઓલકર છે, કેમ કે અહીંયા હાર છે એટલે આપણે જો અહીંયા ટીડીઓ પડ્યો, અહીંયા છે આપણા, ઉભા રહો તમને બતાવું.
માસીને આપણા ગામ ગયા હતા મમ્મી.
માનુબેન અહીંયા આવો તો આ પકડો પડી ટીડીઓ આપણે પકડવા દઈ દીધો માનુબેન. તો આપણા છે આપણા અહીંયા હનુમાનજી, હનુમાન દાદા છે આપણા. તમે પણ દર્શન કરી લીધા હશે, માનુબેન કરી લીધા હશે. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે અહીં પર જો માતાજીની પ્રસાદી આપણે રેડી થાય છે, જો સુખડી મસ્તકાની. કેમ કે આપણે જે રવિવાર હોય ને તો આપણે માતાજીને જમાડવાની હોય, કેમ કે આપણે પ્રસાદી કરવાની હોય ને એટલે આપણે માતાજીને દરરોજ જમાડવી ને તો જ આપણને માતાજી જમાડે. એટલે પણ તમે બધા જમાડજો. અને મારા મમ્મી એમ કહે છે તમે બધા પણ હાલો પ્રસાદી ખાવા. અને અને માનુબેન અહીં પર બેઠા છે.
અને ફેમિલી તમે પણ બધા માતાજીને જમાડજો. અમે તો અવનવી વાનગીઓ બનાવી એટલે અમે માતાજીને જમાડવી જ છીએ.
અને આપણે જો ઘડિયાળમાં સાત વાગ્યા આવ્યા તોય પણ માનુબેન લેસન કરે છે. તો તમે પણ બધા આવો પ્રસાદી લેવા. અંકુની સાઈડ મારા પપ્પા જો માતાજીને આપણી પ્રસાદી રેડી થઈ ગઈ ને એટલે જમાડે છે, પ્રસાદી જમાડે છે. મારા પપ્પા જમાડે ને તો આપણે પગે લાગી લીધું, આપણે પગે લાગી લીધું છે. તમે પણ પગે લાગી લેજો મેલડીમાંના શિહોરીમાંના. મારા પપ્પાએ જમાડી લીધી છે પ્રસાદી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હમણાં જમવાનું શું થાય તમને બધું બતાવશું. આપણે પ્રસાદી આવી ગઈ છે માતાજીની અને માનુબેન અહીંયા પ્રસાદી લેવા બેસે.
તો ચલો બધા ફેમિલી હાલો બધા પ્રસાદી લેવા અને પણ જમવા પણ હાલો બધા હારે યાર.
તો જમવાનું આપણે આવી ગયું છે સરસ મજાનું. આપણે કેમ કે બપોરનું જ છે. અને આપણે ખીચું છે, આ છે દાળ, આ છે બટેકાનું શાક અને ભાત છે અંદરમાં ઉપર નાખ્યું, અંકની સાઈડ ભાત પડ્યા છે. અને બધા જમવા બેસી ગયા છે. તમે પણ હાલો બધા જમવા. અહીંયા મારો વિડીયો પૂરો થાય. કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. દરરોજ આવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને બાય બાય.